હાલો મિત્રો, એક નવો વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે, કારણ કે બચત ખાતા ધારકો માટે સારા સમાચાર મિત્રો છે. RBI બહાર પાડ્યા આવા નવા નિયમો, તો કયા કયા નિયમો બહાર પડ્યા એ બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. તો ખાસ કરી અને વિડીયો પૂરો નિહાળો તો તમને બધી માહિતી મિત્રો મળી રહે અહીંથી. તો આપણે વાત કરવાની છે આજે ખાસ કરી આરબીઆઈમાં જે નિયમો બદલાના છે મિત્રો, એના વિશે આપણે ડિસ્કસ કરીશું. તો આપણે વિડીયો છે મિત્રો સ્ટાર્ટ કરી દઈએ, સારો ટાઈમ નહીં બગાડતા કોઈનો. તો RBI saving account new rules એટલે નવા જે નિયમો છે એમાં સારા સમાચાર મિત્રો આવ્યા છે આરબીએમ ખાતા ધારકો માટે. તો કેવા નિયમો, શું સારા સમાચાર છે એ પણ માહિતી મેળવીએ. તો આરબીઆઈ સેવિંગ એકાઉન્ટ રૂલ્સ માટે દ્વારા તમામ તમામ નાગરિકો બેંક ખાતા પૈસા સુરક્ષિત રહે અને બધા ઘણા બધા નિયમો છે મિત્રો, ફેરફાર થયો છે. તો ખાસ કરી અને જે સેવિંગ એકાઉન્ટ છે મિત્રો અને લઈને મહત્ત્વનો નિર્ણય કરવામાં આવશે મિત્રો. ખાસ એકાઉન્ટને લઈને પૈસા ફરિયાદકારો ગ્રાહકો માટે પણ છે. કોઈ પણ સરકારી બેંક અથવા પ્રાઇવેટ બેંકમાં તમારા છે નિયમો છે એમાં ફેરફાર છે મિત્રો થવાનો છે. તો ખાસ કરી આરપીએમની વાત મિત્રો કરીએ આરબીઆઈ, તો ખાતામાં કાપવામાં આવતા જે પૈસા છે બેંક મેનેજમેન્ટ દ્વારા છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર એની મુલાકાત લઈ ત્યાં તમે ફરિયાદ પણ મિત્રો ખાસ કરીને દાખલ કરી શકો છો. અને બીજી વાત મિત્રો કરીએ તો આપણે જે આવા સંજોગોમાં ફરિયાદ કરવા માટે ખાસ કરી અને જે આરબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર મિત્રો જઈને તમે ઓનલાઈન પણ તમે મિત્રો ફરિયાદ કરી શકશો કે અમારા એકાઉન્ટમાંથી એટલા પૈસા કપાણા છે, એ પણ તમે ફરિયાદ છે દાખલ કરી શકશો. સારા સમાચાર કહી શકે. રૂલ્સ એટલે નિયમો. આ સમયમાં જે બે બેંક એકાઉન્ટ ખૂબ જ અગત્યનું છે, કારણ કે ટ્રાન્સલેશન વહીવટ બેંકમાં છે ઓનલાઈન માધ્યમ દ્વારા થઈ ગયો છે મિત્રો. એટલે પૈસાને સુરક્ષિત રાખવા માટેનો હેતુ છે મિત્રો. તો આ આરબીએમ બેંક દ્વારા સારો એવો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ખાસ કરીને આ નિર્ણય બધા માટે ઉપયોગી બને એવો છે આરબીએમનો નિર્ણય છે મિત્રો. તો ખાસ કરીને આ રીતના વિડીયો, તો વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.